હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે ઢોકળીનું શાક. તો ચાલો આપણે રેસીપી જોઈએ. મિત્રો, આપણે ઢોકળીના શાક માટે ટમેટા, કાંદા, આદુ, લસણ, મરચી અને ધાણા એટલે શાકભાજીનો ઉપયોગ કરવાનો છે. તો ટમેટાને આપણે એ રીતના છીણી લેવાના છે. તો મિત્રો, ટમેટા જે રીતે આપણે ખમણા એ રીતે કાંદા ખમણી લેવાના છે. તો મિત્ર, આપણે લસણ લીધું છે, લીલી મરચી છે અને આદુ છે. તો આની આપણે ઝીણી પેસ્ટ કરી લેવાની છે ત્રણેયની. તો મિત્રો, આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ થઈ ગઈ છે. મિત્રો, ધાણા કાપી લેવું આપણે. તો મિત્રો, આપણે ચૂલો ચાલુ થઈ ગયો છે, પાટિયો મૂકી દઈશું અને આપણે થોડુંક લઈ લેવું તેલ. હવે આપણે રજવાડી ઢોકળીના શાક માટે પહેલાં ઢોકળી બનાવવાની છે. તો પહેલાં હું તમને ઢોકળીની પ્રોસેસ બતાવું. તો થોડુંક આપણે લઈ લીધું છે તેલ. તો મિત્રો, આપણે અહીંયા લોટ લઈ લીધો છે, ચણાનો લોટ. તો મિત્રો, ઢોકળી માટે આપણે ચણાનો લોટ લીધો છે, બસો ગ્રામ લોટ લીધો છે. હવે આપણે આમાં થોડી થોડી છાશ નાખશું અને એકદમ પહેલાં કઠણ બાંધવાનું છે, જેથી કરી ચણાના લોટની જે બધી ગુટલી વળે એ બધી ભાંગી જાય. આવી રીતે કઠણ થઈ ગયા પછી હવે આપણે આમાં છાશ નાખતું જવાનું અને એકદમ આને પાછું પતલું બેટર કરી નાખવાનું છે આપણે.
આ રીતે હજી આપણે આને પતલું કરીશું. તો મિત્રો, આપણે આમાં નાખશું સૌથી પહેલાં મેથીના દાણા, બે ચમચી જીરું, આખું જીરું, એક ચમચી રાઈ. હવે આપણે આમાં નાખશું આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે આપણે આમાં નાખી દઈશું થોડીક કાંદાની પેસ્ટ અને થોડીક ટમેટાની પેસ્ટ. મિત્રો, આપણે ઢોકળી બનાવવા માટે ચણાના લોટનું બેટર લીધું હતું, જો આ એકદમ પતલું છે. હવે આપણે એમાં જે વઘાર કર્યો એમાં આપણે નાખી દઈશું. હવે આપણે આમાં થોડાક મસાલા નાખશું. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો અને એક ચમચી સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આને હલાવી લેવું. મિત્રો, આપણે ઢોકળી માટેનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે. આપણે એક પ્લેટ લેવાની છે, એમાં ઓઇલવાળો હાથ ફેરવી દેવાનો છે, આપણી ઢોકળી એકદમ નીચે ચોટે નહીં એ માટે. હવે આપણે આને ડીશમાં એક પ્લેટમાં કાઢી લેવાનું. તો મિત્રો, આપણે ઢોકળી માટેનો લોટ લઈ લીધો છે. હવે આપણે આને ગરમા ગરમ હોય ને એ આ રીતે ડીશમાં સેટ કરી દેવાનો છે.
મિત્રો, આપણો તાપ થઈ ગયો છે. હવે આપણે ઢોકળીના વઘાર માટે ગ્રેવી કરીશું. શાક માટે આપણે પાટિયો લઈ લીધો છે. હવે એમાં આપણે થોડુંક તેલ લઈ લેવું. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું બે ચમચી રાઈ, બે ચમચી આપણે આખું જીરું નાખશું, એક ચમચી આપણે સફેદ તલ નાખશું, ત્રણ સૂકા મરચાં લાલ, લીમડો. હવે આપણે નાખી દઈશું આદુ મરચાં લસણની પેસ્ટ. હવે મિત્રો, આપણે નાખી દઈશું આપણે ફોલેલા કાંદા. થોડીક વાર આપણે કાંદાને હલાવશું અને પકવશું. મિત્રો, આપણે નાખી દઈશું ટમેટાની ગ્રેવી. તો મિત્રો, આપણે ઢોકળી થોડીક ઠરી ગઈ છે. હવે આપણે આને મોટી ડીશમાં આવી રીતે પલટાઈ દેવું, એટલે આપણે નીચેનો ભાગ એ ઠરી જાય. જો તો મિત્રો, આપણે હવે આમાં નાખી દઈશું મસાલા. તો સ્વાદ અનુસાર બે ચમચી મીઠું નાખશું આપણે, અડધી ચમચી હળદર નાખશું, બે ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું આપણે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ પાવડર. મિત્રો, આપણે ઢોકળી તૈયાર છે. હવે આપણે આને કટિંગ કરી લેવું નાના નાના પીસમાં. આ ઢોકળી તમે લુખી ખાશો તો એ તમને મજા આવશે.
જો આ રીતના નાના નાના પીસ કરી લેવું. તો ઢોકળીના શાક માટે મિત્રો આપણે થોડીક છાશ લઈ લીધી છે. હવે આપણે આમાં તૈયાર કરેલી થોડીક ઢોકળી નાખશું અને આને આમાં છૂંદી નાખશું. આ આપણે શાકનો રસો કરવાનો છે, એ માટે આપણે છાશ લીધી છે. આ થોડીક ઢોકળી આપણે આમાં છૂંદી નાખવાની છે, જેથી આપણે રસો એકદમ ઠીક થાય. અને બેલેન્સ માટે થોડીક આપણે ખાંડ નાખશું, જેથી એક એકદમ ખટમીઠું શાક થાય. તો મિત્રો આપણે ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે એમાં છાશ નાખી દઈશું. તો મિત્રો આપણો રસો તૈયાર છે. હવે આપણે આમાં ઢોકળી નાખી દઈશું. તો મિત્રો આપણે ઢોકળીનું શાક રેડી છે. તો આપણે આમાં ફાઇનલ થોડાક મસાલા નાખી દઈશું. તો તમે જુઓ, આપણે પહેલાં નાખી દઈશું લીલા ધાણા, એક ચમચી નાખશું ધાણા જીરું પાવડર, એક ચમચી નાખશું આપણે કિચન કિંગ મસાલો.